ડિજિટલ આ શબ્દ સાંભળીને આપણી નજર સામે આમ કમ્પ્યુટર ને ડિજિટલ ડેટા ને આવું બધું તરત તરવા લાગે. અત્યારે આ ડિજિટલ યુગ ચાલી રહ્યો છે જે માણસના જીવનને વધુ સરળ બનાવવા માટે છે, પણ લાગે છે એવું કે આપણા બધાનું જીવન તો ગમે એટલું સરળ થઈ જાય પણ આપણા ખેડૂતોને કાયમ તકલીફો જ રહેશે. આ ડિજિટલાઇઝેશને તો ખેડૂતો માટે વધુ મુશ્કેલીઓ ઊભી કરી છે. ઈ સમૃદ્ધિ નામના સરકારી પોર્ટલ પર ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન કરવાનું હતું, પણ આ રજીસ્ટ્રેશન માટે ખેડૂતો સવારથી જ લાઈનમાં ઉભા છે અને બીજી બાજુ આ પોર્ટલ સાવ બેસી ગયું છે. આ બાબતને લઈને કોંગ્રેસના ખેડૂત નેતા Palbhai ambaliyaએ પણ અવાજ ઉઠાવ્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો. આ વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાન થયું તેની સામે સરકારે વળતર ચૂકવવા માટેની મોટી મોટી જાહેરાતો તો કરી દીધી, પણ આજે સપ્ટેમ્બર બે હજાર પચીસ ચાલુ થઈ ગયો. અગિયાર મહિના જેટલો સમય થઈ ગયા હોવા છતાં હજુ સુધી તો આ ખેડૂતો રાહત પેકેજ માટે અરજી પણ નથી કરી શક્યા. કારણ કારણ કે આજના આધુનિક આ ડિજિટલ યુગમાં ખેડૂતો માટે હજુ કોઈ નક્કર વ્યવસ્થા ઊભી કરવામાં નથી આવી. જે પોર્ટલ પર ચૌદ થી અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ ની વચ્ચે આ રાહત પેકેજ માટે અરજી કરવાની છે, એ પોર્ટલ આજે પહેલી સપ્ટેમ્બર સુધી પણ હજુ સુધી ખુલ્યું નથી. અને હવે આને કેવી રીતે ડિજિટલ ઇન્ડિયા કહેવું એ તો પ્રશ્ન છે. આવો જ એક પ્રશ્ન ફરી આવીને સામે ઉભો રહ્યો છે, જેમાં ખેડૂતોને જે પોર્ટલ પર આજથી ખરીફ બે હજાર પચીસ છવ્વીસ માટે ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદ આ બધા માટે રજીસ્ટ્રેશન કરવાનું હતું, એ પોર્ટલ સવારથી બંધ છે. આ અંગે કોંગ્રેસના નેતા Palbhai ambaliyaએ પણ પ્રશ્ન ઉઠાવ્યો છે. સાંભળીએ તેઓ આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો એ તમામ ખેડૂતો માટે રાહત પેકેજ જુલાઈ બે હજાર પચીસમાં જાહેર કર્યું. જે ખેડૂતોએ આ કમોસમી વરસાદનો ભોગ બન્યા હતા એમણે ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈની વચ્ચે ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન પોતાની અરજી કરવાની હતી. આશ્ચર્ય અને દુઃખની વાત એ થયું કે ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ વચ્ચે તો આ પોર્ટલ ખુલ્યું જ નહીં. આજે પહેલી સપ્ટેમ્બર છે, આજની તારીખ સુધીમાં આ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલ્યું નથી અને આ છ જિલ્લાના ખેડૂતો પાક નુકસાનીની અરજી કરી શક્યા નથી. ખેડૂત ઉપર આ એક માર તો હતો જ, બીજો માર આ ડિજિટલ ઇન્ડિયાનો ત્યારે પડ્યો જ્યારે સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખરીફ સિઝનમાં મગ, અડદ, સોયાબીન અને મગફળી ટેકાના ભાવે વેચવા માગતા ખેડૂતોને એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બરની વચ્ચે અરજી કરવાનું જ્યારે કહ્યું અને આજે પહેલી સપ્ટેમ્બરે સવારના ચાર વાગ્યાથી ખેડૂતો લાઇનમાં ઊભા છે કે મારો વારો પહેલો આવે અને રજિસ્ટ્રેશન થઈ જાય, પણ સવારના ચાર વાગ્યાથી લઈ અને અત્યાર સુધીમાં આખા ગુજરાતમાં એક પણ વીસીના માધ્યમથી આ પોર્ટલ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલ્લું નથી, એક પણ ખેડૂતની અરજી થઈ નથી. ત્યારે સવાલ એ થાય છે કે લાખો કરોડો રૂપિયાની જાહેરાત કરી અને digital India, digital India, digital ઇન્ડિયાના જે કેન્દ્ર સરકાર ગીત ગાય છે એની સામે ગુજરાત સરકાર આ ડિજિટલ ઇન્ડિયાના સરેઆમ ધજાગરા કરતા હોય એ બહુ સ્પષ્ટ દેખાય છે. પણ સૌથી મોટી તકલીફ એ છે કે ડિજિટલ ઇન્ડિયાના ધજાગરા ભલે થાય પણ મારા ખેડૂતો શા માટે હેરાન થાય છે? એટલે રાજ્ય સરકારશ્રીને વિનંતી છે કે તમે આવી કોઈ જાહેરાત કરતા પહેલાં તમારું ઈ સમૃદ્ધ પોર્ટલ ચાલે છે કે નહીં એ ચેક કરી લ્યો. જો ન ચાલતું હોય તો આવી ખોટી જાહેરાતો કરી અને ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરે એવી વિનંતી. જય જવાન, જય કિસાન.
તેમણે ખૂબ આકરા શબ્દોમાં કહ્યું કે દોઢ બે મહિના સુધી જો પોર્ટલ ખુલે જ નહીં તો આવા પોર્ટલનું વિસર્જન કરી દેવું જોઈએ. ખેડૂતોને પહેલી સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર આ પંદર દિવસ દરમિયાન રજીસ્ટ્રેશન કરાવવાનું હતું, જેમાંથી હવે આજનો એક દિવસ તો લાઈનમાં ઊભા રહેવામાં અને પોર્ટલ ખુલવાની રાહ જોવામાં જ પૂરો થઈ ગયો છે. એટલે હવે જોઈએ કે આગામી ચૌદ દિવસોમાં આ પોર્ટલ ખેડૂતોને કંઈ કામ આવે છે કે પછી ફરી આ બધું ડીંડક બનીને ખેડૂતોની મુશ્કેલી વધારે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.